મને યાદ છે કે કઠલાલમાં પ્રશાંતભાઈ છે, એમના ફાધરનું પુણ્યતિથિ હતી ત્યારે ડસ્ટબિન, ત્યારથી શરૂઆતથી હું તમને કહું કે નાના નાના આપણે તેલના ડબ્બા ભેગા કરીને, નાના નાના તેલના ડબ્બા ભેગા કરીને આપણે ડસ્ટબિન બનાવતા હતા. અને એ ડસ્ટબિન પર મહિપતસિંહનો એ અને જે ડોનેટર છે એનો ફોટો લગાવીને ભાઈએ, બાપુએ લગભગ એકવીસો, એક લાખ એક લાખ ડસ્ટબિન આખા ખેડા જિલ્લા અને ગુજરાતમાં એ એક એમણે એમ રાખ્યો હતો. ત્યારથી અમે કોન્ટેક્ટમાં છે. એમાં મારું પણ થોડું ડિસ્ટ્રીબ્યુશન બહુ નાનું હતું, એ સિવાય ઘણા બધાએ આગળ પડીને કામ કર્યું હતું. ત્યારથી ભાઈ બે હજાર અઢારથી આવા સામાજિક કાર્યો કરતા છે. ત્યારબાદ આપણે રોડ રસ્તા હોય, આરએનબી ખાતું હોય તે માથા પર લીધું હતું. ત્યારબાદ એમણે બાપુ બોલેગા એક કાર્યક્રમ ચાલુ કર્યો હતો જે ઘણો સફળ થયો. તે પછી જે ફેક્ટરીના વર્કરો છે એમના માટે લડ્યા અને આજે તમે જુઓ કે આ સૌથી મોટું ઇન્ડિયાનું સંકુલ જે અહીં બની રહ્યું છે અને બનશે, હું કહું છું ઇન્ડિયાનું પણ વર્લ્ડનું હશે મોટું, સૌથી આખા વર્લ્ડનું હશે. બે હજાર બાળકોનું સંકુલ બની રહ્યું છે. અને આજે પણ કહું છું કે કોઈ પણ મેડિકલ ક્ષેત્રેનું કોઈ પણ કામગીરી હોય, હું બેઠો છું, હું મદદ કરીશ. અને જેટલા જોડા છે આપણા એ બધાની સારવાર મારા તરફથી જેટલી બનશે એટલી હું મફત કરીશ. એટલે કદી તમારે એક નથી, આ દુનિયા એક, આ યુનિવર્સ એક દરિયો છે અને દરિયામાં તમે જેટલી સેવા કરશો એટલું તમને આગળ મળશે. એટલે એક નિયમ છે, તમે બધાની સેવા કરો. અને આપણે આ બધું જે સોશિયલ મીડિયાથી ઊભું કરેલું છે આજે, એટલે હું તમને કહીશ કે જે તે બાપુને ફોલો કરે છે એ બધા જ વધારે ફોલો કરો, બધાને વધારે શેર કરો કે બાપુને આજે બે મિલિયન ફોલોવર થયેલા છે ફેસબુક પર. જોરદાર તાલિયા. એટલે આજે બે મિલિયન ફેસબુક પર ફોલોવર થયા છે અને આવતા બે વર્ષમાં આપણે દસ મિલિયન સુધી પહોંચવાનું છે. એટલે જો તમારા થકી આ મદદ થશે તો આપણું આ કામ છે આગળ વધતું રહેશે, બધાની સેવા એ જ પ્રમાણે કરતા રહેશે બાપુ અને કરતા રહેવાના જ છે. પરંતુ આપણું એક સપનું છે કે ઇન્ડિયા લેવલે આવી તમામ સમૂહ લગ્નો, તમામ જે સેવા કાર્ય કાર્ય થાય છે એ તમામ આપણા થકી જાય, આપણા ખેડા થકી થાય અને આપણે લવાલ થકી થાય. એટલે આ મારું એક એમ ટાર્ગેટ છે કે બાપુ આગલા દોઢથી બે વર્ષમાં દસ મિલિયન ફોલોવર કરાવવાના છે બાપુને ગમે તેમ. એટલે એમાં બધા તમારા જેવાનો સહકાર જરૂરી છે. ખાલી આપણે વાતો નહીં કરીએ, સપોર્ટ કરીશું.
અને આપણી એક જવાબદારી સમજીશું. જ્યારે પણ જરૂર પડે છે તમે લોકો હાજર હોય છો અને હજુ પણ આગળ હાજર રહેવાનું છે. એટલે એક ટેકા રૂપે બધાની મારે વિનંતી છે કે જેટલું બને એટલું આગળ ફોલો કરાવડાવો બાપુના પેજને, બાપુના ઇન્સ્ટાગ્રામ પેજને, યુટ્યુબના પેજને અને ખાસ કરીને ફેસબુકના પેજને. એટલે એ ધગસથી આપણે જઈશું કે આગલા દોઢથી બે વર્ષમાં દસ મિલિયન ફોલોવર થવા જોઈએ અને ઓલ ઇન્ડિયા લેવલે આપણું લવાલ, આપણું ખેડા, આપણું ચરોતર અને આપણું ગુજરાત આગળ ધપવું જોઈએ. ધન્યવાદ.